જો તમને મારો ઓડિયો અને વિડીયો બંને ક્લિયર આવતું હોય તો એક વખત કમેન્ટ બોક્સમાં જય હિન્દ લખી નાખજો. ચલો, જો તમને મારો ઓડિયો અને વિડીયો બંને ક્લિયર આવતું હોય તો એક વખત કમેન્ટ બોક્સમાં. ડન છે, ઓડિયો વિડીયો ક્લિયર છે, I can see. જો તમને મારો ઓડિયો અને વિડીયો બંને ક્લિયર આવતું. ચલો, ઓકે, ડન. ચલો, ઘણા વિદ્યાર્થીઓની કમેન્ટ આવી ગઈ છે. યસ યસ, જય હિન્દ, જય માતાજી. ચલો, એકચ્યુઅલી હું બહાર છું અને 2 દિવસ બહાર હતો કામથી. આજે સુરત છું અને સાંજ સુધીમાં અમદાવાદ પહોંચી જઈશ. ચલો ચલો, તમારા બધા પ્રશ્નો હું જોઈ રહ્યો છું. પીએસઆઈ એલઆરડીના રનિંગની વાત કરવાની છે, જે ભાઈએ પ્રશ્ન પૂછ્યો છે એ પણ. પીએસઆઈ મેન્સની સ્પેશિયલ બેચ લાવો એની વાત પણ આપણે કરીએ છીએ, આજ સેશનમાં કરીશું. તમારા જે કાંઈ પ્રશ્નો છે એની સાથે ચર્ચા જ કરવી છે, એટલા માટે જ હું લાઈવ આવ્યો છું, કેમ કે 2 દિવસથી હું લાઈવ નહોતો આવી શક્યો ખાસ, બરોબર છે. તો હવે જે મેં અત્યારે જેટલા મુદ્દા લેવાના છે એ દરેક મુદ્દાની હું ચર્ચા કરી દઉં છું લાઈન ટુ લાઈન. ઓકે, સૌથી પહેલો મુદ્દો કે પીએસઆઈ એલઆરડી માટે સર હવે કેટલા દિવસ અમારે કોલ લેટરની રાહ જોવી પડશે? તો દોસ્તો, તમને એટલું કહી દઉં છું કે તમારા જો આ જાન્યુઆરી સ્ટાર્ટ થઈ ગઈ છે, આ વીકના એન્ડ સુધીમાં તમને ગુડ ન્યૂઝ મળશે, બરોબર છે. મેં તમને છેલ્લે જ્યારે લાઈવ થયો હતો રનિંગ બાબતે ત્યારે એટલું જ કીધું હતું કે ભાઈ જાન્યુઆરીના પહેલા 10 દિવસમાં તમારી સામે તમારું શેડ્યુલ હશે. મોટાભાગના મેદાનો છે એ ક્લિયર થઈ ગયા છે, ગ્રાઉન્ડ જે હોય દોડવા માટેના એમાં મોટાભાગે કામ પતી ગયું છે. હવે ખાલી ને ખાલી એ લોકો એક મિટિંગ કરશે અને દરેક અધિકારીઓને મૂકવા પડે. આમાં કેવું હોય તમને કહું છું, તમને લાગે એટલું ઇઝી નથી હોતું. રનિંગ માટે ખાલી ગ્રાઉન્ડ એટલા ઇનફ નથી. તમને ન ખબર હોય તો કહી દઉં કે રનિંગ વખતે બહુ મોટો સ્ટાફ પોલીસનો પોલીસ ભરતીમાં ગ્રાઉન્ડમાં તૈનાત કરવામાં આવે છે. દરેક જિલ્લાના જે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એસપી અધિકારી હોય એના અંડરમાં દરેક જિલ્લાના ગ્રાઉન્ડ છે એની જવાબદારી સોંપવામાં આવે છે. ત્યારે ઘણો બધો સ્ટાફ ત્યાં આગળ રાખવો પડે છે. ત્યાં આગળ અલગ અલગ જે રનિંગ કરવાનું હોય છે તો ત્યાં આગળ બહુ બધી વસ્તુ હોય છે. એમાં ફિઝિકલ ફિટનેસ છે એ પણ માપવાનું હોય છે છોકરાઓનું, ખાસ કરીને હાઇટથી લઈને ચેસ્ટથી લઈને બધું. તો એ બધી વસ્તુ, વજનથી લઈને દરેક વસ્તુ, એના માટેનો સ્ટાફ હોય છે. રનિંગ કરે છે તો એના માટેનો પણ સ્ટાફ હોય છે. એટલે સ્ટાફ જોઈએ તો એના માટેની પણ પ્રોસેસ એ લોકોએ શરૂ કરી દીધી છે કે ભાઈ સ્ટાફ આટલો આટલો તમારા દરેક જિલ્લામાં જરૂર પડશે, બરોબર છે? અને એ મેનેજ થઈ જતું હોય છે, પણ એના માટે થઈ અને એ લોકો એક ઓફિશિયલી મિટિંગ કરતા હોય છે ઓન લાઈવ, બરોબર છે, કોન્ફરન્સમાં. એમ કાંઈ રૂબરૂ દરેકને બોલાવાય એવું જરૂરી હોતું નથી, કેમ કે અત્યારે સુવિધા છે. તો એટલે હું તમને એમ કહું છું, જે મારી પાસે માહિતી છે ત્યાં સુધી કે ગ્રાઉન્ડ ઓલમોસ્ટ ક્લિયર થઈ ગયું છે, મોટાભાગનું ગ્રાઉન્ડ રેડી થઈ ગયું છે તમારા દોડવા માટે. હવે આ બસ એક મિટિંગ પતે એટલે તમને 10 દિવસમાં જાહેરાત છે એ થઈ જવાની છે. તો આ વાત થઈ ગઈ તમારી LRD PSIની રનિંગની. આશા રાખું છું કે બેકગ્રાઉન્ડનો વોઇસ તમને બહુ ડિસ્ટર્બ નહીં કરતો હોય. હવે બીજી એક વાત કે સર, સીસીઈનું શું અપડેટ છે? તો સીસીઈના અપડેટની વાત કરું એ પહેલાં ખાસ તમને કહી દઉં, thank you so much કે આપણી એક રીલ જે મેં બનાવી હતી કે આપણા લાસ્ટ ટાઈમ જે આપણા વિદ્યાર્થીઓ ખરેખર આપણે ત્યાંથી પાસ થયા છે, જે કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર મને કહે છે કે સર, અમે પાસ થયા છીએ, તમે ગર્વથી મૂકો અમારા ફોટોઝ આપણી ચેનલ ઉપર. કોઈ પણ જાતનું મેં પ્રલોભન નથી આપ્યું કે જે છોકરાઓ મારા પાસ થયા હોય ને એને હું એપ્લિકેશન પીએસઆઈની ફ્રીમાં કરી દઈશ, એને હું આમ આપી દઈશ તેમ. ના ભાઈ, તમે મારી પાસે ભણીને પાસ થયા હો તો અને તો તમારે કહેવાનું છે. કાલે હું ડાંગ સાપુતારા હતો અને અચાનક જ ત્યાં પોલીસની ગાડી આવે છે અને એમાંથી ઉતરીને મારા વિદ્યાર્થી જ્યારે મને મળે છે અને મને ગર્વ થાય છે કે એ લોકો બે આપણા સ્ટુડન્ટના બે છોકરાઓ ગર્વથી કીધું કે સર, અમે આપણા વિડીયોનો બહુ લાભ લીધો છે અને આજે અહીંયા છીએ અને હજી અમે આગળ પીએસઆઈ માટે થઈ અને મહેનત કરીશું તમારી સાથે. તો મને આનંદ થાય, કાંઈક કર્યાનો આપણને આનંદ થાય. તો એ વાત વસ્તુ છે. તો આપણે જે એપ આપી હતી એ પહેલાં ફ્રીમાં એટલા માટે આપી હતી કે લોકો કન્ટેન્ટ જોઈ શકે કે શું પરીક્ષાલક્ષી કન્ટેન્ટ છે કે નહીં, કે ભાઈ ખોટી ખોટી માર્કેટિંગ જે ચાલી રહી છે એમાંય ભાવિક સર પોતે છે ના. હું તમને ખાસ કહી દઉં કે મને ખોટું ફાવતું નથી. એ ઘરથી લઈ, સમાજથી લઈ અને મિત્ર સર્કલમાં કે કોઈ પણ જગ્યાએ મને ખોટું ફાવતું નથી, એટલે એ આપણો સ્વભાવ છે, બરોબર? તો હું પહેલા ફ્રીમાં આપું છું કે ભાઈ છોકરાઓ જોઈ લ્યો, તમને એવું લાગે કે ભાવિક સરનું કન્ટેન્ટ બેસ્ટ છે ને એટલે જ આ બધા વિદ્યાર્થીઓ પાસ થયા છે અને અમે પણ મહેનત કરશું, સર કરતા 10 ગણી કરવી પડશે, એ પણ ક્લિયર કહી દઉં. કાંઈ સર કાંઈ જે આપે છે એમાંથી જ પાસ નહીં થઈ જાઓ, તમારી ખુદની મહેનત હોવી જોઈએ, બરોબર? તો એવા વિદ્યાર્થીઓને કહું છું કે મેં 10 દિવસ એપ ફ્રી આપી હતી. આજે પહેલી તારીખ છે, મેં કીધું હતું પહેલી તારીખે એપ બંધ થઈ જશે, જે ફ્રીમાં છે તો આજ બંધ થઈ જશે. જેટલા પણ વિદ્યાર્થીઓએ ઓફરનો લાભ લીધો, ખૂબ લોકો જોડાયા, ખરેખર કહું છું કે મને ખૂબ મજા આવી, thank you so much. પણ જે વિદ્યાર્થીઓનો પગાર નથી થયો એ લોકો એવું કીધું કે સર 5 દિવસ લંબાઈ દો, તો હું તમને કહું છું ન્યૂ યરની ઓફર બધી સંસ્થાઓ આપે, મારે આપવી પડે, તો આ ઓફરને 10 દિવસ છે હું લંબાવું છું. જે લોકોએ હજી નથી લીધી એ લઈ લેજો. અને બીજું, તમારામાંથી કોઈ વિદ્યાર્થીઓએ આ આપણી એપ્લિકેશન લીધી છે તો એ પોતાનો પ્રતિભાવ છે, ખરેખર લીધી હોય પેડ કરીને અને યુઝ કરી હોય હમણાં ફ્રીમાં, તો પ્રતિભાવ અત્યારે યુટ્યુબમાં હું કહું છું ઓન લાઈવ કમેન્ટ કરજો કે સર કેવું કન્ટેન્ટ છે, બરોબર? એ તમે અત્યારે કહી શકો છો કે બીજા વિદ્યાર્થીઓએ મારી સાથે જોડાવવું જોઈએ કે નહીં, એ તમે કહો, બરોબર છે? જેણે યુઝ કરી છે ખરેખર, બરોબર? સર પીએસઆઈનું મેરિટ ગજબ રીતે દેખાઈ રહ્યું છે, તો એ આવશે, don't worry, બરોબર? બધું જ આવશે. સર ગયા વર્ષની જેમ પીએસઆઈની એક્ઝામ એપ્રિલમાં આવશે એમ કહેશે બધા. જો બધા કે અને ભાવિક સર કે, એમાં તમારે જેનું માનવું એનું. મેં તમને ગઈ વખતે કીધું હતું કે મે જૂન સુધી કોઈ દેખાતું નથી, તો પછી શું કામ ચિંતા કરો છો? આવી ખોટી ચિંતા કરો છો યાર. બેસ્ટ છે. Thank you so much Jhala Mahendrasinh, thank you so much, thank you so much, thank you Shaileshbhai, બરોબર? બીજું કે જે લોકોએ મારા સીસી માટે લીધી હોય એ એપ, એને ગુજરાતી ઇંગ્લિશ ન જોયું હોય તો જોઈ લેજો, ખબર પડી જશે. બીજું પીએસઆઈની તૈયારી કરતા હોય ખાસ તો યાદ રાખજો, પેપર 1 જ નથી. ગઈ વખતેના મેરિટમાં જો પેપર 1માં તો બધાના સારા માર્ક થયા, પણ પેપર 2 ડિસ્ક્રિપ્ટિવમાં ઘણા લોકો છે ધોવાઈ ગયા, 40 નો થયા. તો ભાવિક સરનું કન્ટેન્ટ ડિસ્ક્રિપ્ટિવનું જોજો, મેં ફ્રીમાં મૂક્યું હતું અને કેમ નિબંધ લખવા, નિબંધનું ઉદાહરણ પણ આપ્યું હતું અને દરેક વસ્તુ આપણે કરી હતી. તો એ રીતે આપણે બેસ્ટ આપવાનો પ્રયત્ન કરીશું હજી આનાથી પણ, બરોબર? અને મહેનત કરીને હું જે કાયદાકીય જે તમારું છે એ નોલેજ વધારવાનો પ્રયત્ન કરીશ કે તમને કદાચ પોલીસ કાયદાનું ડિસ્ક્રિપ્ટિવમાં કાંઈ પૂછાય છે ગઈ વખતેની જેમ, તો આપણા વિદ્યાર્થીઓને ઇઝીલી બધું આવડશે, બરોબર? તો આપણે યોજનાઓ સહિત પોલીસની ભણીશું, LRD અને પીએસઆઈ બંને માટે, એની હું તમને ખાતરી આપું છું, બરોબર? ચલો સર, ફોરેસ્ટ ભરતી ક્યારે આવશે? તો દોસ્તો, અમારા એક સ્ટુડન્ટ હમણાં જ ઘરે આવ્યા હતા 3 દિવસ પહેલા, બરોબર? એમણે એક્ઝામ પાસ કરી જીપીએસસીની અને એસીએફની એક્ઝામ પાસ કરી, અત્યારે ટ્રેનિંગમાં છે. તો મેં એમની સાથે ચર્ચા કરી છે, એ ચર્ચા હું તમને ડિટેલમાં અલગથી વનપાલ વિશે વિડીયો બનાવીશ અને પછી એની માહિતી આપીશ, બરોબર છે? સર કેટલી વાર બધું ફ્રીમાં આપ્યા રાખશો? પ્રશાંત યાદવ. હું પ્રયત્ન કરું છું કે પહેલા વિદ્યાર્થીઓ જોવે અને પછી જ ખરીદે, અને ફ્રીમાં આપું છું તો સાવ ફ્રીમાં આખો કોર્સ કંઈ આપી નથી દેતો, સમજો. મને ખ્યાલ છે કે પેડ સ્ટુડન્ટ અને ફ્રી સ્ટુડન્ટ વચ્ચે એક પાતળી તો પાતળી રેખા રાખવી જ પડે અને એ રાખું છું. અને જ્યાં સુધી મારા કન્ટેન્ટ ઉપર મને વિશ્વાસ છે ત્યાં સુધી ફ્રીમાં આપીશ અને પછી પેડ કરવાના જ છે. અને બહુ ઓછું છે, તમારા પગારનો એક મહિનો જે ખાલી આવશે ને એના કરતાં 10%માં તમારી એપ્લિકેશન આવી જાય છે, 10 ને એનાથી પણ ઓછા ટકામાં, અને એ પણ આખા વર્ષ માટે. એટલે એ પર્સનલ વાત છે, અલગ અલગ, બરોબર? ચલો, સીસીની વાત કરી દઈએ હવે. તો સીસીની જે અપડેટ છે એ મેં તમને કીધું હતું એમ કે ભાઈ, એક બાજુ આપણી દોડ ની જાહેરાત થશે ને એક બાજુ સીસીનું નોટિફિકેશન આવશે. તો 15 તારીખ સુધી તમે રાહ જુઓ, ઘણું બધું તમને ક્લિયર થઈ જશે. જેમ મેં પોલીસ પીએસઆઈમાં કીધું હતું એલઆરડીમાં, તો સીસીમાં કહું છું કે 15 જાન્યુઆરીએ ઘણું બધું ક્લિયર થઈ જશે કે સીસીની ભરતી કેટલી છે, કયો સિલેબસ છે, ક્યારે પ્રિલિમ લેવાશે. આટલું આ કહેશે એ લોકો, મેન્સનું નહીં કે, બરોબર? તૈયારી રાખવાનું કહેશે પણ મેન્સનું નહીં કે. અને સીસી માટે દોસ્તો, મેથ્સ, ઇંગ્લિશ, ગુજરાતી, રિઝનિંગ આ ચાર વિષયો તો છે જ જરૂરી, ના નથી પાડતો, પણ સાથે એવી ભૂલ ન કરતા કે જીએસ છોડી દેશો, નહીતર પ્રી ક્રેક કરી નહીં શકો તો મેન્સ પણ નહીં આપી શકો અને પાછા ગયા વર્ષેની જેમ આ વર્ષે તે પાછા સીસી સીસી કરશો, આવતા વર્ષે પણ કરશો. ઓકે, તો દરેક લોકોને thank you so much જેટલા પણ લોકો એપ્લિકેશનમાં જોડાયા. હવે કોઈનો કઈ પ્રશ્ન હોય તો હું પૂછું. સર, નવી ભરતીની દોડ ક્યારે આવશે? 110% જાન્યુઆરીમાં દોડ શરૂ થઈ જશે, ફેબ્રુઆરી નહીં આવે. અને એ પહેલા તમને શેડ્યુલ પણ આપી દેશે, જુઓ તો ખરી ખાલી, આગે આગે દેખો હોતા હે ક્યા. સર, હાઈકોર્ટની વેકેન્સી આવશે? હાઈકોર્ટની વેકેન્સી હમણાં બહુ મોટી બે વખત આવી, પાછી આવવાની છે ક્લર્કની, don't worry, 100% આવશે, ચિંતા ન કરો, બરોબર? પ્યુનની આવશે અને ક્લર્કની આવશે, કેમ કે બહુ ખોટ છે હાઈકોર્ટમાં અને કેસ બહુ પેન્ડિંગ છે. તો જજની ભરતી આવશે અને કર્મચારીઓની આવશે. સર, પીએસઆઈનું ડીવીનું કંઈક કયો. તમને ફાઇનલ મેરિટ આપે એટલે ડીવીનું જોડે જોડે કહી દેશે, don't worry. Wireless PSI, તો મેં તમને કીધું વાયરલેસ પીએસઆઈમાં જૂના લોકોને પ્રમોશન આપવાની ચર્ચા છે, તો એ પતી જાય એટલે આવશે. રેવન્યુનું રિઝલ્ટ હજી જ પેપર ચેક થાય છે, એમ જલ્દી નહીં આવે. અને એટલે જ તો સીસી નથી લેવાતી, સમજો. આ રેવન્યુના લીધે, પીએચની ભરતી લીધે, સ્પેશિયલ ભરતી લીધે અટક્યું છે બધું. ઓકે, ચલો, તો અત્યારે ડીવાયએસઓ નહીં આવશે. યસ, હાઈકોર્ટમાં બધી જ જગ્યાઓ આમાંય તે છે ને ખાલી છે, તો આવવાની જ છે બધી ભરતી હાઈકોર્ટની, ડીવાયએસઓ થી લઈને પ્યુન સુધી. ચલો, તો આજે એટલું રાખીએ છીએ. નેક્સ્ટ આપણે નેક્સ્ટ વિડીયોમાં ભેગા થઈએ છીએ અને નેક્સ્ટ વિડીયોમાં આપણે જોરદાર રીતે બધી ચર્ચાઓ છે એ કરીશું. જેટલા પણ વિદ્યાર્થીઓએ કોર્સ લઈ લીધો છે એને thank you so much, અને જે લોકોને બાકી છે એ પણ જલ્દીથી જોડાઈ જશે એની મને ખાતરી છે. દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત કહી દે.
Jai Hind, Jai Bharat.
Best of luck everyone.
Best of luck everyone.
ચલ, કોઈને આર્યને કઈ પૂછવું છે? હે?